શું કર્યું?
ખેતમ જઈને આયા ને નવું કરીને આવ્યો.
હું નવું કરી નાખ પાંચ હજાર ચારસો ચોતેર રૂપિયા.
ચારસો તેનું બાવીસ પૈસા.
બધું ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હા, ઉઠી ગયો
તમે જ વહેલા ઉઠી ગયેલા લાગો છો.
તો ખાટલા સડી બેઠા.
ખાટલા સાથે ગુડ્ડું ચા પાયો, રોટલી બોધી ની બેહી રહ્યો.
એવું છે એમ?
તમે ચા બા પી લો તો પછી
ના, આપણે વહેલા નહીં ઉઠ્યા, હળા થયા છે ગાઈસ.
હવે આ છે.
અને જો આ ચાય કાઢી છે આપણે. તો ગાઈસ ગુડ મોર્નિંગ. ચાયની શરૂઆત થઈ ગઈ, એટલે મોર્નિંગની શરૂઆત થઈ ગઈ ને આપણે ચા પીવાની શરૂઆત થઈ ગઈ છે. મોર્નિંગમાં આપણે ચાયથી શરૂઆત કરીએ છીએ. તો બધા ગુડ મોર્નિંગ. અને આ બાજુ good good morning, good good morning બેટુ.
એ એ
હા ગૌતમભાઈ, જો ગૌતમભાઈ તો ગૌતમભાઈ આવો, આ બાજુ આવો, આ બાજુ આવો યાર.
અલ્યા,
ગુડ મોર્નિંગ. ચમ એટલા ઉભા રહ્યા थे? जो गाइस गुड्डू इधर बैठी है और गौतम भाई यहाँ पे कुछ सोच रहे हैं, पता नहीं अब। <laughs> ગાઈસ ચલો, મારે ચાય કાઢી દીધી છે, મસ્ત એવી ચાયની શરૂઆત થઈ ગઈ. ચાથી આપણે બ્લોગની શરૂઆત થઈ ગઈ છે, બરોબર? શું કર્યું?
ખેતમ જઈને આયા ને નવું કરીને આવ્યો.
હું નવું કરી નાખ?
કોડોળો કરીને આવ્યો છે.
ઓહો, જો હમણાં શું જાગા છે લે,
ખેદો પડી શું કે મારા નથી.
હમણાં હમણાં બીજા વખત કેળાઈ.
આ મોરી કડી તે તો જમો પડી ગયો છે બધો.
હા, અને આજ ફરીથી ગઈ.
પાછી ફેર આજ કડી તે ચક્કર આવી જેવું થતું હતું ને.
એટલે આ ચોમાસું જાય ને એટલે પેલું જે આળામાં બધો બેઠેલી હોય ને, હા
જળસો જળસોમાં નથી, હારી પાતળી દારી ઉપર જ હતી.
એવું.
તે તાપ તાપ થઈ જાય ને તે બધું પોટલી નાખીને ઘેર આવતી રહી.
તો કઈ આ બસ છે ને કોડો કેળી ને આવ્યો છે અને લુગડો ધોવાનું ને એવું કરી જો. તો કઈ જો આ બાજુ અમારે મનીષા બોલ બોલો ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી, ગુડ આફ્ટરનૂન આવી છે
છોકરા આફ્ટરનૂન હજી બાર વાગે આવો,
બારે વાગવા
હજી તો સાડા અગિયાર થાય છે. બાર વાગે પહેલાં ગુડ મોર્નિંગ કહેવાય અને પછી આફ્ટરનૂન કહેવાય, પછી ચાર વાગે ઇવનિંગ કહેવાય, પછી ગુડ નાઇટ કહેવાય.
ખબર છે ને ખબર, બારમું ભણવું જ ન કમું.
<laughs> તો એક ગુડ આફ્ટરનૂન કીધું ને.
એટલે હું કહું, આમ રોધીને ખાઈ લેવું એટલે બાર વાગી જાય.
હા હા હા, તો અડધો કલાક વાર. તો કઈ જો આ બધું જમવાનું બને છે. શું શાક બનાવ્યું? સબ્જીમાં શું બનાવ્યું? ચોળી. જોવું જ નહીં ગાઈઝ, રોજ રોજ હોય છે આમ જોવું જ નહીં, કંટાળ્યા છીએ, કંટાળ્યા છે ગાઈઝ.
રોજ ખાવાનું ખેતરમાં વળાય છે ને તે રોજ.
છે ને કંટાળી ગયા છે અમે ચોળી ખાઈ ખાઈને, કારણ કે ગાઈઝ છે ને લગભગ ચોળી ભાઈ ને તો ઘણા વખત સબ્જી બનાવી છે. એટલે ફોટો ને બધો નહીં ધોઈને આવી ગયો છે ખેતરે. ગુડ નાઈ
પણ તમે આમ હેડો કે ઘેર ખાવા એ રોધી મેકી ને પાછો બોલાવા આવ્યો તોય.
ખાઈએ છે એમ આખો દિવસ ને આખો ગાઈઝ આખો દિવસ નાસ્તો બાસ્તો કર્યો હોય તો આખો દિવસ શું ખાવાનું હોય? અને એટલે જ એટલી ભૂખ લાગે આમ ખા ખાસ કરવાનો આખો દિવસ.
પણ હળા બાર થયા, અમુક ટાઈમ તો ખાવું પડે કે,
અરે હજી બાર વાગે છે ગાય, જોયા એક્ઝેક્ટ બાર વાગે છે જોઈ હાલ. જો ગાઈઝ બાર ને સાત થઈ ગઈ. જો ઓન છે આટલી બધી ભૂખ લાગે.
પણ ટાઈમ ખાઈ લેવું પડે જે ભાવ આવે પછી.
અરે ખાઈ લઈએ ખાઈ લઈએ, આટલી બધી નહીં ઉતાવળ છે.
તમે નાસ્તો કરો કે ના કરો?
કે ગડીને આવ્યો, ગડીને આવ્યો, નવા લુગડે પહેરીને આવ્યો લે. હા ગડીયા, હા મસ્ત કે દે મસ્ત.
નો નો નો, ચોટલી ના બોધી કેમ બોધા રોટલા
ગાઈસ છે ને અમારો ભેંસ ટંગાળા છે, શું કેવું?
અતરા દાણા કઈ નાખ્યું છે.
તે દિવસની રિહોણી છે તે રિહોણી છે ને.
રિહોણી જ છે.
ગાઈસ છે ને અમારી ભેંસ હમણાંથી છે ને ટંગ ગાળતી થઈ ગઈ. રોજ આજ સવારથી કાલે સવારે હતી અને અમે ગાઈસ આજ સવારથી પરમ દિવસ સવારે, એટલે વચ્ચે એક દિવસ વધી ગયો છે અને અમારે દૂધની તકલીફ પડવા માંડી છે.
પરમ દિવસ
એવું કેવું ના કોઈ
તાણ અત્યારે કાલની સાસ ખાવી પડશે ખાટી.
ગાઈસ ખાટી સાસ ખાવી પડશે આજ તો. એટલે કારણ તો આનું ગાઈસ છે ને આ દૂધનું ના હોય ને તો ઘણું બધું કાઠું પડી જાય છે. એટલે છે ને
પણ અત્યારે ડોગરે અત્યારે ખરાબ બપોરે દોઈ નું કરવાની તાન પછી
અત્યારે ના દોવાય એમ એક કઈ વાલે વગર નહીં. તો ગાઈસ એવું બધું ચાલે છે ગાઈસ. તો જો આ ભેંસ તો આજ તો દીધું નહીં અને હવે જવું છે, બાર વાગે છે ગાઈસ, જમી તો જમી લઈએ. આ બાજુ અમારે બોન ખાવા બેસી ગયો છે. શું બનાવે? ચોડી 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 ચોડી. ગાઈસ કાઠું થઈને ચોળી ખાવી પડશે આજે.
કોને ક્યાં ક્યાં કરશે તમે ચોળી શાક ખાતા કરી
પાટું બધો બેઠો છે અને સાહેબ
જોરદાર બને કે પચાસ રૂપિયા પાંચસો છે.
એ તો મોંઘવારી તો છે,
બજારનું ખાવું એના કરતા રોજ ને રોજ ઘરની ના ખાય.
એ તો સર એ તો વાત સાચી છે. ગૌતમભાઈ નહીં આવે ને આપણો? ગૌતમભાઈ તો નિહાળ ગયા અમારે. કઈ ગૌતમભાઈ તો સ્કૂલે જતા રહે છે. આપણે જમવા બેસી ગયા છે, બાર વાગે છે. ફટાફટ જમી લે પહેલાં. આજ તો છે ને આપણે ચોળીની સબ્જી છે, એમાં લેબુ નેચોઈને ખાઈએ, જો મજા આવી જાય ના પડું. લે ખટ મીઠું મસ્ત લાગે ના કોઈ જો
નાખીને ખાઈને તાન લાગે રેગ્યુલર
તે નાખવાનું તો કીધું દાણ.
તાન
જો આપણે લેબુ નાખી દીધું, ખાઈ લઈએ. જો આ બાજુ તો અમારા બ્લોગર ઉઠી ગયા છે. આજે છે વહેલા વહેલા ઉઠી ગયા, વેણવા જવાનું છે. ઓહો, કોમકાજ માટે જોરદાર કહેવાય. આ મને ગમ્યું ગાઈસ, આળસ છોડી દીધી અને ધંધા લાગી ગયો માણસ. કાલે વાતો કરતો હતો ને, આજે બ્લોગમાં ફરક પડી ગયો ગાઈસ, એટલો લાઈક કરી નાખો. અને ફટાફટ ચાય બને છે, ઊંઘીને ઉઠી ગયો છે. એટલે આજ તો જો રોજ તો ચાર વાગે ઉઠતો ખબર ને, આજે હજી સાડા ત્રણ થયા નહીં ગાઈસ, ત્રણ ને એકવીસ થઈ ગઈ હજી તો દસ મિનિટ બાકી છે બીજી. આજે વહેલા વહેલા ઉઠી ગયા, એટલી વાર ચા ઉકળી જાય. આપણે જવું છે નાવા માટે, તો પહેલાં નાઈન મસ્ત થઈને રેડી થઈને મળીએ. તો ગાઈસ ફાઇનલી જો આપણે નહીં રેડી થઈ ગયા છે અને હવે ચાનો ટાઈમ થઈ ગયો છે ગાઈસ, ફટાફટ આપણે ચા પી લઈએ. તો જો આ બાજુ પટુને તૈયાર થઈ છે અને આ બાજુ આપણી ચાય. તો ગાઈસ જો ચાય કાઢી લીધી છે આપણે, તો ચા જોઈએ આપણે કેવી છે. તો ગાઈસ છે ને આપણા દૂધનો પ્રોબ્લેમ છે, એટલે ભેંસ છે ને આજે દીધું નહીં. ફાઇનલી કાલનું દૂધ હતું તો આપણે પી લીધું. ફાઇનલી ચાય બગડી ગઈ છે, મજા આવે એવી નહીં ગાઈસ, પણ તોય પીવું પડશે. તો આજે છે ને આપણે ખટાશવાળી ચા પીવી પડશે ગાઈસ. દૂધ સહિત ગાઈસ છે ને થોડું મળકું થઈ ગયું એટલા માટે ચાય આપણી થોડી ખાટી થઈ ગઈ છે, તો મીઠાશ થોડી એવી આવી રહી છે. તો આપણે તો પણ પી લઈએ ચા, પછી મળીએ. ચલો કાંઈ વાંધો નહીં, પ્રોબ્લેમ છે તો છે, એ તો રહેવાની છે. પટા તને ખબર છે આપણે લાઇટ બિલ આવ્યું, તારે શું ભાતી જોઈ લે ગાઈસ, જોજો કેવું થાય છે.
હા ના કેટલું આવે છે પણ ફરફડી મોટું જંગ છે કે તો મોટું જ બિલ આવ્યું
એ તો બિલ અમે એવો જ આવે, પણ ખાલી તું જો ઓકળો જોજો, ખબર પડે અંદર હશે.
આકડો કરો કેટલાથી આ કેટલા હો આકડો
જો ખાલી આવડે આવડશે આવડશે ગાઈઝ, જો ખાલી તમે.
મને તો જોત જ નહીં આવતું ને તો. અરે છેલ્લો આંકડો અરે કે અરે કે
હા હા, પાંચ હજાર ચારસો ચોતેર રૂપિયા.
ચારસો તેનું બાવીસ પૈસા
કેટલું? પાંચ હજાર ચારસો ચોતેર રૂપિયા એટલું બિલ આવ્યું આપણા લાઇટ બિલ.
બાવીસ પૈસા.
મજા આવી જાય ને ભરવાની?
મજા જ જાય કે સેવા વાયરા ખાઈએ છીએ પંખવાના.
વાયરા નીકળી જાય, ધુવાળા નીકળી જાય.
આ સ્કેનર આલી છે છે શેરી છે ભરી દ્યો.
સ્કેન કરીને ભરી દો. હા, તય ભરી દો
અમે તો ચોથી લઈને ભરીએ, એમાં પેચ છે જ પાછી નહીં.
તો ભરવાનું હોય તારે.
હા ગુડ્ડુ, અમે ચોથી લાઈન ભરીએ, એમાં પેચ છે એ દોવાની હતી.
ગુડ્ડુ આવીએ. હા, ભરી દો તમને આલી.
હે ગુડ્ડુ, ના એના બદલે મેં વાયરો કામ બંધ ઓછો કરી દો થોડો, બાયણો ઊંઘી થોડો.
હા રેડો. તો ગાઈસ ફાઇનલી જો આપણે ખેતરે છીએ અને પટુને ગયો છે બધો બીજા ખેતરમાં, એટલે જો આપણે હમણાં તમને દેખાતો હશે જો આવી રહ્યો. તો ખેતરમાં ચોળી વેણવાનું ચાલુ છે, તો પટુને ચોળી બોળી વેણે છે અને આપણે ખેતરે છીએ. અને ગાઈઝ વાત કરું ને તો તમને જે બ્લોગમાં આપણા વિડીયોમાં બતાવી હતું ને લાઇટ બિલની, તો લાઇટ બિલની વાત કરું ને ગાઈઝ, તો એ લાઇટ બિલ એવું નથી કે એટલું બધું આવ્યું છે. એમાં આપણે કેવું કે બે ત્રણ બિલ ભેગો થયો છે, એટલે જે લગભગ બે મહિના પહેલાં આવેલું ને લાઇટ બિલ, એમાં આપણે છે ને ભર્યું નહોતું એટલે બાકી રાખ્યું હતું. અને લગભગ બીજા બીજા બે મહિનાનું એટલે ટોટલી ચાર મહિનાનું બિલ છે. એટલે તમને બે લોકોને એવું લાગતું હોય કે આટલું બધું, આપણે ખુદ પણ ચોંકી ગયા હતા. પણ એવું હતું કે પપ્પાને પૂછ્યું હતું આપણે ભર્યું નહીં આગળનું લાઇટ બિલ, એટલે આગળનું બાકી હતું અને બે બિલ ભેગો થયો એટલા માટે. નહીંતર આપણે બે હજાર પચીસો સમથિંગ તો આવે જ છે ઓલરેડી, તો એનું ડબલ થયું એટલે પાંચ હજાર સાડે પાંચ હજાર પોકી ગયું. બાકી એવું નથી કે લાઇટ બિલ વધારે આવે છે, આપણે રેગ્યુલર જે આવે છે એ જ આવે છે, એટલે બે સાથે ભેગું થયું ને એટલા માટે એવું લાગતું હતું. આજના વિડીયોને કરી છે એન્ડ. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી આપણે કાલના બ્લોગમાં. તો બધાને જય માતાજી એન્ડ ટેક કેર.